તો મહત્વના જે સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે એ પ્રમાણે કે કોંગ્રેસ કાર્યાલય પર જે પથ્થરમારાની ઘટના પ્રકાશમાં આવી હતી, બબાલ થવા પામી હતી, એને જ લઈને કોંગ્રેસના જે નેતાઓ છે તે પોલીસ કમિશનર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. સૌથી મહત્વની જે બાબત કહી શકાય, રાહુલ ગાંધીનું જે ભવન, ખાસ કરીને કોંગ્રેસ નેતા અમિત
પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યાં રજૂઆત છે તે કરી હતી. અમિતભાઈ, જે પોલીસ કમિશનરને રજૂઆત કરી છે, શું કહેશો?
નીચે નીચે
સર, બે મિનિટ સર.
બસ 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 બસ. જી અમિતભાઈ, જે આખો ઘટનાક્રમ થયો, શું આપે રજૂઆત?
જે રીતે ભાજપ સમર્પિત કાર્યકરો હોય કે ભાજપ આશ્રિત ગુંડાઓ હોય, એમના દ્વારા કોંગ્રેસ ઓફિસ પર ભારે પથરાવ કરવામાં આવ્યો, હુમલો કરવામાં આવ્યો ને પોલીસની હાજરીમાં સમગ્ર હુમલો થયો, તેમ છતાં પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી. જે હુમલો કરવાવાળા ગુંડા તત્વો હતા એમની ધરપકડ કરવાને બદલે પોલીસના અધિકારીઓ કોંગ્રેસ ઓફિસની અંદર ઘૂસી ને જબરજસ્તીથી કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોને પકડીને લઈ ગયા. પોલીસ એકતરફી કાર્યવાહી કરે છે, સરકારના દબાણ હેઠળ કાર્યવાહી કરે છે, રાજ્યના ગૃહમંત્રીની સૂચનાથી ભાજપના ગુંડાઓને બચાવી રહી છે, ત્યારે તટસ્થ કાર્યવાહી થાય એટલા માટે કોંગ્રેસના આગેવાનો, અમારા સાથી ધારાસભ્યો, મારા શહેર પ્રમુખ હિંમતસિંહભાઈને બધા જ આજે પોલીસ કમિશનરને મળ્યા છે. એમને રજૂઆત પણ કરી છે કે સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે કેવી રીતે ભાજપ સમર્પિત કાર્યકરોને ગુંડાઓએ આવીને હુમલો કર્યો, કેવી રીતે પોલીસ કોંગ્રેસ કાર્યાલયની અંદર ઘૂસી અને જબરજસ્તી આગેવાનો, મહિલાઓને ઢસડીને લઈ જાય છે, એ તમામ જોઈને તટસ્થ કાર્યવાહી કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે.
અમિતભાઈ, ભાજપ શહેર પ્રમુખ અને યુવા મોરચા પ્રમુખ કે જ્યાં હાજર હતા તેમને એલિસ બ્રિજ પોલીસ સ્ટેશને આરોપ લગાવે છે કે કોંગ્રેસનું આખું સુવ્યવસ્થિત ષડયંત્ર હતું, અગાઉથી મારક હથિયારો અને અન્ય વસ્તુઓ મૂકી રાખવામાં આવેલી હતી અને કોંગ્રેસના કાર્યકરો નેતાઓની ઉશ્કેરણી બાદ આ હુમલો કરવામાં આવ્યો છે.
ભાજપના લોકો કોંગ્રેસ કાર્યાલય પર આવ્યા, આયોજનપૂર્વક કોઈ પણ જાતની મંજૂરી વગર આવ્યા, કોઈ પણ જાતની મંજૂરી ન હતી તેમ છતાં પોલીસ દ્વારા એમને ડિટેન કરવામાં કે રોકવામાં પણ ના આવ્યા. એમને 1 કલાક સુધી સૂત્રોચ્ચાર કરવા દીધા, એમના તરફથી પથ્થરમારો કરવામાં આવ્યો, તેમ છતાં પોલીસે કોઈ કાર્યવાહી ના કરી. ત્યારે સામે પક્ષે કોંગ્રેસ ઓફિસમાં કોંગ્રેસના આગેવાનો કાર્યકરો હોય અને સામેથી પથ્થરમારો થતો હોય તો સ્વરક્ષણ માટે બધા જ લોકો બહાર આવીને એમને રોકવાનો પણ પ્રયત્ન કર્યો. તેમ છતાં પોલીસે જો ભાજપના ગુંડાઓને રોક્યા હોત, પોલીસે જો એમને વગર પરમિશને સૂત્રોચ્ચાર કરતા, વિરોધ કરતા પહેલેથી જ અટકાવ્યા હોત તો આ બનાવ ના બન્યો હોત. હુમલો કરવાવાળા જે છે કોંગ્રેસ કાર્યાલય સુધી આવ્યા, એમની સામે કાર્યવાહી કરવાને બદલે, એમને રોકવાને બદલે આજે કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો પર ખોટા આક્ષેપ ભાજપ લગાવી રહી છે. ખરી સાચી હકીકતો સીસીટીવી કેમેરામાં આવેલી જ છે ને એના આધારે આગામી સમયમાં પોલીસ કાર્યવાહી કરે એવી રજૂઆત કરી છે. પોલીસ ન્યાય નહીં આપે તો ન્યાયિક રીતે પણ આ લડાઈ લડવામાં આવશે.
તો આ હતા અમિત ચાવડા કે જેઓએ Amdavad પોલીસ કમિશનર છે તેઓની સાથે રજૂઆત કરી છે અને જે રીતે ભાજપના ગુંડાઓ દ્વારા હુમલો કર્યો છે તેવી જે વાત છે તે પણ કહી છે. પોલીસ કમિશનરને રજૂઆત કરી છે અને કહ્યું છે કે જો આગામી સમયમાં પોલીસ કોઈ પગલાં નહીં ભરે તો ન્યાયિક રીતે તેઓ પણ પગલાં ભરશે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
સમાચારમાં વાત કરી રાજકોટની. રાજકોટમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટના